ડભોઈ તાલુકાની સૌથી મોટી રેફરલ હોસ્પિટલમાં પીએમ કરવા માટેનો માલ સામાન લાવવા માટે કોઈ સાધન ના હોય, દર્દીઓ માટે ઉપયોગમાં લેવાતું સ્ટ્રેચરનો માલ સામાન લઈ જવા માટે ઉપયોગ થઈ રહ્યો છે. ડભોઈ તાલુકાની સૌથી મોટી રેફરલ હોસ્પિટલ એકસો અઢાર ગામના લોકો પોતાના ઈલાજ માટે આવતા હોય છે. આજરોજ દવાનો જથ્થો સરકારી હોસ્પિટલમાં આવવા લઈ જવા માટે કોઈ વસ્તુ હોય કે કર્મચારીઓ દ્વારા સ્ટ્રેચર પર દવાનો જથ્થો જોવા મળી રહ્યો હોય ત્યારે સરકારી હોસ્પિટલ તંત્રની બેદરકારી જોવા મળી રહી છે. કેમ કે સ્ટ્રેચર માત્ર દર્દીઓ માટે જ હોય છે, પણ અન્ય કામમાં પણ સરકારી હોસ્પિટલમાં ઉપયોગ કરી રહ્યા છે. જો ડભોઈની મોટી હોસ્પિટલમાં માલ સામાન લઈ જવા માટે નાની હાથલારી જેવા સાધનો હોવા જરૂરી છે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.